ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું આચાર્ય આનંદ પાઠક સ્વાગત કરું છું. હવે આષાઢ આદિ 4 મહિના, જેને આપણે ચતુર્માસ કહીએ છીએ, આ 4 મહિના સુધી તમે બીજા કોઈ નીતિ નિયમનું પાલન કદાચ કરી શકો કે ના કરી શકો, તમે કોઈ વ્રત, મંત્ર, જાપ, અનુષ્ઠાન આદિ કરી શકો ના કરી શકો, તમે કોઈ કીર્તન, સંકીર્તન, ભજન કંઈ પણ કરી શકો કે ના કરી શકો, પણ ભગવાન વિષ્ણુના કથન અનુસાર ખાલી 4 મહિના 4 નિયમ, આટલું ખાલી તમે કરશો તો પણ શ્રી હરિની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે એવું આપણા ગ્રંથો કહે છે. અને એ 4 નિયમ શું છે તો અહીંયા એવું લખ્યું છે કે શ્રાવણે વર્જયે શાકમ દધિ ભાદ્ર પદે તથા દુગ્ધમ આશ્વયુજે માસે કાર્તિકે દ્વિદલમ તથા. અર્થાત શ્રાવણ મહિનામાં શાકનો ત્યાગ કરો. શ્રાવણ મહિનામાં શાક કોઈ પણ પ્રકારનું હોય એ નહીં ખાવાનું. દધિ ભાદ્રપદે, ભાદરવા મહિનામાં દહીં નહીં ખાવાનું. દુગ્ધમ આશ્વયુજે, આસો મહિનામાં દૂધનો ત્યાગ કરો. અને દ્વિદલમ કાર્તિકે, અર્થાત બે પાંદડાવાળી શાક, બે પાંદડાવાળું કોઈ પણ જેમાંથી ઉપજ થતું હોય એ ચાહે શાક હોય, બે પાંદડાવાળું જેમાંથી ઉપજ થતું હોય ચાહે કઠોળ હોય, અથવા બે પાંદડાવાળું દ્વિદલમ, બે પાંદડામાંથી થતું અનાજ, ઉગતું અનાજ, ઉગતું કઠોળ કે ઉગતું કોઈ પણ અન્ન હોય એનું કારતક મહિનામાં ત્યાગ કરો. 4 મહિના એટલે કે 4 મહિના એટલે કે શ્રાવણ, ભાદરવો, આસો ને કારતક, આ 4 મહિનાની અંદર 4 વસ્તુ. શ્રાવણ મહિનામાં શાક નહીં ખાવાનું, ભાદરવા મહિનામાં દહીં નહીં ખાવાનું, આસો મહિનામાં દૂધ નહીં અને કારતક મહિનામાં બે પાંદડાથી ઉગતું અનાજ હોય, બે પાંદડા હોય જેના અનાજ હોય કે પછી કઠોળ હોય, 4 મહિનામાં 4 વસ્તુઓનો ત્યાગ કરવાથી ભગવાન શ્રી હરિની સંપૂર્ણપણે બધી જ પ્રકારે કૃપા પ્રાપ્ત થાય છે એવું આપણા ગ્રંથો કહે છે. એમાં કોઈ શંકાને સ્થાન કે સંદેહને સ્થાન નથી. આ એક નાનકડો નિયમ છે જે 4 મહિના સુધી કદાચ આપણે લઈ શકીએ છીએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.